નમસ્તે મિત્રો, Help in gujarati YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. આજના મુખ્ય સમાચારની અંદર ભારત દેશ ઉપર વાવાઝોડાનો ખતરો, માછીમારોને દરિયો ન ખેડવા સૂચના, કૃષિ મંત્રીની જાહેરાત, પીએમ કિસાન યોજનામાં હવે ચાર હજારનો હપ્તો મળશે, મહિલાઓને બાર હજાર રૂપિયાની સહાય મળશે, વૃદ્ધોને મફત સારવાર, વાહન ખરીદવા માટે મળશે સબસિડી, પેટ્રોલ ડીઝલના ભાવમાં થયો છે ફેરફાર, માત્ર ચારસો છત્રીસ રૂપિયાના રોકાણ પર બે લાખ રૂપિયાનો વીમો અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો ચેનલ પર જો નવા આવ્યા છે એ મિત્રો ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સાથે આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. મિત્રો, તેના તાજા અને હવામાન સમાચારની ઉપર એક નજર કરીએ તો વાવાઝોડાના કારણે ચારેકોર વિનાશ. આઈએમડી મુજબ મધ્યપ્રદેશ, ઉત્તર પ્રદેશ, રાજસ્થાન, બિહાર, ગુજરાત, તમિલનાડુ અને અલગ અલગ રાજ્યોમાં વીજળી અને તીવ્ર પવનો છે તે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે, સાથે વાવાઝોડાની સંભાવના છે. વિવિધ સ્થળોએ વીજળી પડવાની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ચાલીસથી પિસ્તાલીસ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાશે. માછીમારોને છે તે આ વિસ્તારમાં ન જવાની સલાહ આપવામાં આવી છે. સાથે મિત્રો આગળ વાત કરીએ તો માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના કરાઈ છે. હવામાન વિભાગે સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી કરી છે. હવામાનની આગાહી મુજબ બે દિવસ છે તે રાજ્યમાં મેઘમહેરની ચેતવણી આપી છે. તેમજ ભારે વરસાદના પગલે પાંચ દિવસ માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. આજે દક્ષિણ ગુજરાતમાં સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં વરસાદની શક્યતા છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો બાળકોના જન્મ પ્રમાણપત્રને લઈને આવ્યા છે મહત્વના સમાચાર. બાળકોના જન્મ પ્રમાણપત્રમાં સુધારા મામલે મહત્વના સમાચાર સામે આવ્યા છે. બાળકોના આધાર કાર્ડના આધારે પ્રમાણપત્ર માટે મહત્વનો નિર્ણય કરાયો છે. બાળકોના નામમાં ફેરફાર કરવા એફિડેવિટની જરૂર નહીં પડે. બાળકોના આધાર પ્રમાણે જન્મ પ્રમાણપત્રમાં ફેરફાર માટે માત્ર અરજી મેળવવાની રહેશે. આરોગ્ય, તબીબી સેવાઓ અને તબીબી શિક્ષણ વિભાગના નિર્ણય વાલીઓને થોડીક રાહત આપનારા છે. મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો પીએમ કિસાન યોજનામાં ફેરફાર. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થીઓ માટે મોટા સમાચાર આવ્યા છે. સત્તરમાં હપ્તા પછી અઢારમાં હપ્તાની રાહ જોઈ રહેલા લગભગ નવ કરોડ જેટલા ખેડૂતોને જલ્દી સારા સમાચાર મળી શકે છે. મીડિયામાં ફરતા અહેવાલ અનુસાર મોંઘવારીને જોતા કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના હપ્તામાં વધારો કરવા પર વિચાર કરી રહી છે. સરકાર ટૂંક સમયમાં કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને આપવામાં આવતી વાર્ષિક છ હજાર રૂપિયાની રકમ વધારી શકે છે. સાથે મિત્રો કેન્દ્ર સરકાર પીએમ કિસાન સન્માન નિધિની રકમમાં પચાસ ટકાનો વધારો કરી શકે છે. એવું કહેવામાં આવી આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિની રકમ વાર્ષિક છ હજાર રૂપિયાથી વધારીને બાર હજાર રૂપિયા કરવા પર વિચાર કરી રહી છે. જો બધું બરાબર રહ્યું તો નાણામંત્રી નિર્મલા સીતારમણ બજેટ બે હજાર ચોવીસ પહેલા આ એટલે કે અઢારમા હપ્તાના આગમન પહેલાં છે તે જાહેરાત કરી શકે છે અને આગામી એટલે કે અઢારમા હપ્તામાં વધેલી રકમ આવી શકે છે, જેનાથી ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાનો નફો મળશે. એટલે કે ખેડૂતોને દર ચાર મહિને બે હજાર રૂપિયાની બદલે ચાર હજાર રૂપિયાનો હપ્તો મળી શકે છે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો મહિલાઓને મળશે બાર હજાર રૂપિયાની સહાય. નમોશ્રી યોજના નક્કી કરેલ કેટેગરીની મહિલાઓને પ્રસૂતિ સહાય આપવામાં આવશે. ભારત સરકારે નક્કી કર્યા મુજબની S C, S T, B P L card ધારક, N F S A card holder, P M જય લાભાર્થી, દિવ્યાંગ ધરાવતા બહેનો સહિતની અગિયાર કેટેગરીની બહેનોને સરકારી કે ખાનગી હોસ્પિટલમાં પ્રસૂતિ બદલ હાલ છ હજાર રૂપિયાની બદલે બાર હજાર રૂપિયાની સહાય ત્રણ તબક્કામાં આપવામાં આવશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો શું પેટ્રોલ ડીઝલ બંધ થશે? કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જણાવ્યું કે ટૂંક સમયમાં પેટ્રોલ ડીઝલથી ચાલતા વાહનો પર પ્રતિબંધ લાગશે. પેટ્રોલ ડીઝલના સ્થાને હવે ગ્રીન હાઇડ્રોજનથી ચાલતા વાહનો આવશે, જે પાણીમાંથી બનાવવામાં આવશે. પાણીમાંથી ઓક્સિજન અને હાઇડ્રોજનને પાણીમાંથી અલગ કરીને ગ્રીન હાઇડ્રોજન તૈયાર કરવામાં આવશે. જ્યારે મિત્રો વાતચીત દરમિયાન નીતિન ગડકરીએ કહ્યું કે હાઇડ્રોજનથી ચાલતી કારોને બજારમાં લાવવાની તૈયારી તેજ કરવામાં આવી છે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો સુકન્યા સમૃદ્ધિ ખાતું કેન્દ્રની નરેન્દ્ર મોદી સરકાર દ્વારા તેમના પ્રથમ કાર્યકાળમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાનું નામ સુકન્યા સમૃદ્ધિ યોજના છે, જે હેઠળ કોઈપણ ભારતીય નાગરિક પુત્રીને જન્મ આપવાની સાથે જ પોસ્ટ ઓફિસ અથવા તો બેંકમાં સુકન્યા સમૃદ્ધિમાં ખાતું ખોલાવી શકે છે. આ એસએસસીએ ખાતામાં પંદર વર્ષ સુધી સતત રોકાણ કર્યા પછી વ્યક્તિએ વધુ છ વર્ષની રાહ જોવી પડશે. દીકરીની ઉંમર એકવીસ વર્ષની પૂરી થવા પર તેમને ખાતામાં આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ સાથે રકમ મળશે. મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો પેટ્રોલ ડીઝલ થયું છે સસ્તું. બજેટ બે હજાર ચોવીસ પહેલા કેન્દ્ર સરકાર લોકોને રાહત આપવા પેટ્રોલ અને ડીઝલની કિંમતમાં બે રૂપિયાનો ઘટાડો કરી શકે છે. મિત્રો, આ ઘટાડાની સાથે ગુજરાતમાં પેટ્રોલ ચોરાણું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે, જ્યારે ડીઝલ નેવું રૂપિયાની આજુબાજુ મળી રહ્યું છે. જ્યારે મિત્રો આપને જણાવી દઈએ કે રાજસ્થાનની સરકારે ત્યાં પેટ્રોલ અને ડીઝલ પર બે ટકા વેટ ઘટાડ્યો છે, એટલે કે ત્યાં પેટ્રોલ પાંચ રૂપિયા પ્રતિ લીટર સસ્તું થયું છે. તો મિત્રો, રાજસ્થાનની અંદર ભાજપની સરકાર છે, ત્યાં પેટ્રોલના ભાવમાં પાંચ રૂપિયાનો ઘટાડો થયો છે. તેવી જ રીતે ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે, તો ગુજરાતમાં પણ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડો થવો જોઈએ કે નહીં, કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવી આપજો. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો માત્ર ચારસો છત્રીસ રૂપિયામાં તમને બે લાખ રૂપિયાનો વીમો મળશે. પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના હેઠળ કોઈપણ કારણોસર પોલિસી લેનાર વ્યક્તિના મૃત્યુના કિસ્સામાં નોમિનીને બે લાખ રૂપિયા સુધીનો વીમો મળશે. જીવન જ્યોતિ વીમા પોલિસી અઢાર વર્ષથી પચાસ વર્ષના વયના વ્યક્તિઓ ખરીદી શકે છે. જીવન જ્યોતિ વીમા પોલિસીની પાકતી ઉંમર પંચાવન વર્ષ છે. આ ટર્મ પ્લાન દર વર્ષે રિન્યૂ કરવામાં આવે છે. જો કોઈ વર્ષમાં પ્રીમિયમ જમા નહીં થાય તો તેમને વીમાનો લાભ નહીં મળે અને તમારી યોજના બંધ ગણવામાં આવશે. તમે પંચાવન વર્ષની ઉંમર સુધી પહોંચો ત્યાં સુધી તમે જ્યારે ઈચ્છો ત્યારે આ સ્કીમ હેઠળ દાખલ કરી શકો છો.
મિત્રો, આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં થયો છે વધારો. મગફળીની આવકમાં ઘટાડો થતાં સિંગતેલના ડબ્બે સિત્તેર રૂપિયાનો વધારો. છેલ્લા એક સપ્તાહમાં સિંગતેલના ડબ્બે સિત્તેર રૂપિયાનો વધારો થયો છે. તો બીજી તરફ ભારે વરસાદના કારણે મગફળીની આવકમાં ઘટાડો થતાં ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો હોવાનું વેપારી માની રહ્યા છે. હાલ સિંગતેલના પંદર કિલોના ડબ્બાની કિંમત પચીસો પચાસ રૂપિયાથી લઈને છવ્વીસો પચાસ રૂપિયા છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો ખેડૂતોની આવક બમણી કરવાનું લક્ષ્ય. મધ્યપ્રદેશના ઓગણીસ વર્ષ સુધી મુખ્ય પ્રધાન તરીકે ફરજ બજાવનાર મામા તરીકે ઓળખતા શિવરાજસિંહ ચૌહાણે જ્યારથી દેશની કૃષિ મંત્રી તરીકે ચાર્જ સંભાળ્યું છે ત્યારથી તેઓ એક્ટિવ મોડમાં રહ્યા છે. ખેડૂતો માટે અને કૃષિ ક્ષેત્રમાં કંઈક નવા કરવાની ઈચ્છતા શિવરાજસિંહે દરરોજ અધિકારીઓ સાથે બેઠક મેળવી રહ્યા છે. આજે પણ તેઓ અધિકારીઓ સાથે બેઠક મેળવી હતી. આ બેઠકમાં કૃષિ મંત્રીએ ખેડૂત કલ્યાણ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે કૃષિ સંશોધન યોજનાની વિગતવાર ચર્ચા કરી છે, જેમાં એકસો તેર સંશોધન સંસ્થાઓ પર કેન્દ્રીય મંત્રીએ જણાવ્યું હતું કે આ કામ મહત્વનું છે કેમ અને અમારી પાસે નેટવર્ક હોવું જોઈએ. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરી લઈએ તો તમામ વૃદ્ધોને મફત સારવાર મળશે. આયુષ્માન યોજના હેઠળ સિત્તેર વર્ષથી વધુ ઉંમરના તમામ વરિષ્ઠ નાગરિકોનો સમાવેશ કરવાનું વચન મોદી સરકાર દ્વારા આપવામાં આવ્યું છે. આ સાથે એવું કહેવામાં આવ્યું છે કે તમામ પાત્ર વરિષ્ઠ નાગરિકોને આયુષ્માન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. અગાઉ આયુષ્માન કાર્ડના લાભાર્થી છે તે બીપીએલ કેટેગરીમાં આવતા નબળા વર્ગના નાગરિકોને આપવામાં આવતો હતો, પરંતુ હવે ભાજપ સરકારના જે વરિષ્ઠ નેતા છે નરેન્દ્ર મોદી, તેમણે કહ્યું છે કે આયુષ્માન યોજના હેઠળ મોટો દાવો કરવામાં આવ્યો છે. આ દાવામાં કહેવામાં આવ્યું છે કે હવે વૃદ્ધ લોકોને પણ આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવશે. મિત્રો, ત્યારબાદના સમાચારની અંદર વાત કરીએ તો દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન. જો તમે નિવૃત્તિ પછી એટલે કે સાઠ વર્ષ પછી દર મહિને માત્ર બસો દસ રૂપિયા જમા કરાવીને મહત્તમ પાંચ હજાર રૂપિયા પ્રતિ માસ પેન્શન મેળવવા માંગો છો અને સરકારી યોજનાનું નામ છે મિત્રો અટલ પેન્શન યોજના, જેમાં તમારે દર મહિને ખાતરીપૂર્વક પેન્શન આપવામાં આવે છે. વર્તમાન નિયમો અનુસાર જો તમે દર મહિને પાંચ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગતા હોય તો તમારે દર મહિને બસો દસ રૂપિયાનું રોકાણ કરવું પડશે, અથવા તો જો તમે દર મહિને એક હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માંગો છો તો તમારે દર મહિને બેતાલીસ રૂપિયાનું રોકાણ કરવું પડશે. જ્યારે આ યોજના સાઠ વર્ષ સુધી રોકાણ કરવાનું હોય છે. મિત્રો મિત્રો આગળના સમાચારની અંદર વાત કરીએ તો આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. અમરેલી જિલ્લામાં મોટાભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ અને કાળા તલનું વાવેતર કરવામાં આવ્યું છે. સાવરકુંડલા યાર્ડમાં મોટી મગફળીનું તેરસો રૂપિયા ભાવ બોલાઈ રહ્યા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ તેરસો એકાવન રૂપિયાથી લઈને પંદરસો એકતાલીસ રૂપિયા સુધી નોંધાયા હતા. આજે કપાસની સાતસો મણ આવક નોંધાઈ હતી. સાવરકુંડલા યાર્ડમાં ચણાની જણસીની હરાજી કરવામાં આવી હતી. ચણાના ભાવ એક હજાર સાઠ રૂપિયાથી લઈને અગિયારસો બાવન રૂપિયા સુધી બોલાયા હતા મિત્રો ભાવ. મિત્રો, સોના અને ચાંદીના ભાવમાં થયો છે ફેરફાર. સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. ચોવીસ કેરેટ સોનું બસો નવ રૂપિયા વધીને બોતેર હજાર ચારસો ને પાંત્રીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ થયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું છાસઠ હજાર ત્રણસો ને એકાવન રૂપિયા અને અઢાર કેરેટ સોનું ચોપન હજાર ત્રણસો અઠ્યાવીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામ ભાવ પહોંચ્યા છે. તો ચાંદી એકસો પિસ્તાલીસ રૂપિયા મોંઘી થઈને નેવ્યાસી હજાર આઠસો ને તેતાલીસ રૂપિયા પ્રતિ કિલો ભાવ પહોંચ્યા છે તેમના ભાવ. મિત્રો, વાહન ખરીદવા માટે મળશે સબસિડી. ગુજરાતના ખેડૂતોની આવક બમણી થાય તે માટે સરકાર દ્વારા અનેક પ્રકારની યોજનાઓ ચલાવવામાં આવે છે. રાજ્ય સરકાર દ્વારા ખેતીના સાધનો અને વાહનો માટે સબસિડી અપાય છે. આવી જ એક ખેડૂતલક્ષી યોજના કિસાન પરિવહન યોજના છે. ખેડૂતો પાક ઉગાડે છે અને પછી માર્કેટ યાર્ડ સુધી લઈ જવા માટે પરિવહન માટે ટ્રેક્ટર જેવા સાધનોની જરૂર પડે છે. ઘણી વખત સાધનોના અભાવના કારણે પાક બગડી જતા હોય છે, ખેડૂતોને નુકસાન વેઠવાનો વારો આવે છે. જોકે ઘણા ખેડૂતો માલવાહક વ્હીકલ વાપરતા હોય છે, ત્યારે સરકાર દ્વારા કિસાન પરિવહન યોજના બે હજાર ત્રેવીસ બહાર પાડવામાં આવી હતી. આ યોજનામાં ગુજરાત રાજ્યના તમામ લોકો લાભ લઈ શકે છે, જેમાં નાના, શ્રીમંત, મહિલા, એસસી, એસટી ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા તો પંચોતેર હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે, સામાન્ય અથવા તો અન્ય ખેડૂતોને કુલ ખર્ચના પચીસ ટકા અથવા તો પચાસ હજાર રૂપિયા બેમાંથી જે ઓછું હોય તે સબસિડી મળવાપાત્ર રહેશે. મિત્રો, આજના દરેક સમાચાર સારા લાગ્યા હોય તમને તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે તમારા નજીકના મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ આજના તાજા સમાચારની માહિતી મળી રહે.